6 થી 7 દિવસ પછી ફરી પાછા ઘરે પગી ગયા છીએ, બરાબર છે? અને ઘરે પગાવે મારી વાલી એમ કહેવાય કે રમસટો લીધો છે ભાઈ, હે?
તૈયાર ખાવા બહુ દીધું, હવે કોણ દે? હવે ખાવું રાખવું જ પડશે.
હે હા ભાઈ, બહુ તૈયાર ખાધું, હવે તો રાંધીને ખાવું પડશે ને એમ. હું જો ભાઈ, બિસ્તરા પોટલા અહીંયા આવી ગયા છે, અહીંયા કપડાના થડપલા લાગી ગયેલા છે, અહીંયા ગોળ લેવા એ ગોળ પડ્યો છે અને હવ બધું અહીંયા હમાનમું થવા માંડ્યું છે. નાસ્તો પાણી થઈ ગયા છે. અમારી ઝમકુડી અહીંયા એનું કામ કરે છે. આ બાજુ અમારા ઓય, શું હાલે છે? શાંતિ. બાપુજી અહીંયા સવારનો નાસ્તો કરે છે અને અહીંયા જો એક બાજુ આ અમારું અખંડ અને એમ કહેવાય કે હંમેશા હાલતું હોય કે હાલ હાલ થાય છે. અહીંયા બધી વસ્તુ બધી આવેલી બધી પડી છે. તો હવે સવારના પોરમાં સરસ મજાના મમરાના ઉપમા કે મમરાની ચટપટી જે તમે કહેતા હોય ને એનો નાસ્તો થઈ ગયો છે. તો બપોરનું શું છે વાલી?
બપોરનું વિચારવાનું છે, હજી શાક કાંઈ છે નહીં.
કાંઈ નથી શાક?
હા, નહીં.
લ્યો, કાંઈ વાંધો નહીં. જો અહીંયા બટેકાને એવું કંઈક પડ્યું છે, આપણે એ ખીચડી બનાવી નાખે એટલે આપણું
કાંદા. કાંદા બટેકા પડ્યા યા તો કાલ લગભગ છે ને કાજુ લસણ છે, લ્યો. એ તો ભૂલાઈ ગયું.
કાજુ લસણ
હા છે.
ભાઈ કાલે કાજુ લસણ પેલું કહેતા ને તો ત્યાંથી પાર્સલ લઈ આવ્યા હતા.
પાછું લેતા આવ્યા, પાછા પાર્સલ લઈ દે.
હે તો એ પડ્યું છે ને, હાલો એ પાર્સલ પડ્યું છે એટલે બપોરના પ્રોગ્રામમાં ભાઈ કાજુ લસણનું ફિક્સ થઈ ગયું.
કાજુ લસણ પડ્યું છે મને યાદ નથી.
રોટલી કરી નાખજે ને કરી નાખજે છાશ, એટલે આપણું કામ થઈ જાય રેડી.
રેડી રેડી, બસ.
બરાબર છે
મારે એટલું ઓછું થયું ને, મારે બીજું કામ થાય અત્યારે.
એમ ને? હાલો ભાઈ, એને એટલું બીજું કામ થઈ જાય ભાઈ. લ્યો, એને તો કામ નહીં જ પણ ચિંતા હો.
અમને કામની જ ચિંતા હોય ને. કેવું બધું પડ્યું જો, બધી બેગો, ઓલી રૂમમાં એટલી બેગ છે, અહીંયા એટલી બેગ છે. પછી ઘરમાં ધૂળ ધૂળ થઈ ગયું હોય.
આ ખરેખર આજે ઘરનો એટલો રમસોટો લેવાની છે ને કે તમે
ઘરે ધૂળ ધૂળ થયું હમણાં જો, ઘરે પાણી નાખીને દાદરા ધોવા ચાલુ.
હમણાં આખું ઘર નહીં ધોઈ નાખવાની છે તો જો. હા, 100 ટકાની વાત છે. બસ એ ઘરે આવી થાય એટલી વાર છે એમ. અમુક માણસો હોય ને એને કેમ કામ વગર ન હાલે એમ. એક શું કહેવાય, એક મારી આ, એક મારા બા, મારા મમ્મી અને એક મારા બાબુજી, એને કામ વગર છે ને સેટિંગ ન આવે. હું ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક હળી એને કરવા જોઈ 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 જ. તો હવે ભાઈ વાગી ગયા છે, આજે બહુ લેટ થઈ ગયું છે, 10:15 જેવું થઈ ગયું છે, બરાબર? તો આજની તારીખ કેટલી છે એલા? હે ઉદય?
આજે 26. 26.
26 તારીખ ને સવારના 10:15 વાગ્યા છે અને સરસ મજાનો આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો હવને પહેલાં તો સુપ્રભાત કહી દીધું. ભાઈ આજે ઘણા દિવસ પછી આપણે અહીંયા ઘરે આવ્યા છીએ અને આજે મેં શું ફરમાઈશ કરી વાલી?
ખીચડીની કરી હોય અત્યારે તો આપણા છે ને, આપણા ફ્રેન્ડ એ બધાને ખબર હશે તમે હું ફરમાઈશ કરી હશે.
એમને તો ભાઈ મારી વાલીએ મારી ફરમાઈશથી સરસ મજાની ખીચડી અને આ સરસ મજાનું શાક. અને અહીંયા શું થાય છે મારી વાલી? અચ્છા, નાગલીના ઓલા ભૂંગળા, પાપડની બદલે ભૂંગળા આવ્યા છે ને. વાહ ભાઈ વાહ, આખે આખો પતિ સમાજ તમારું ખૂબ ખૂબ શું કહે આભાર વ્યક્ત કરે છે.
પાપડ નથી લીધા, ભૂંગળા લીધા છે. Thank
કે ભાઈ દરેક પત્નીઓ આવી કયાગરી થાય અને દરેક પત્નીઓને શું કહેવાય, આવી રીતના પતિઓને જે જે ખાવાની ઈચ્છા હોય એ પરિપૂર્ણ કરે. હું
બધા કરતા જ હોય.
એમ ને? ના ના, ખરેખર સાચી વાત છે ભાઈ. જો અહીંયા અમારે કોઈક બેન અહીંયા ગાયબ આવ્યા આવ્યા, જો આવ્યા આવ્યા. આ લાઈવ રેકોર્ડિંગ હંમેશા ચાલુ ને ચાલુ ચાલુ હોય.
હંમેશા 8 દિવસે થયું આજે. આપણે 8 દિવસે આવ્યા ને 8 દિવસે આજે વાત થઈ.
હે? ઈ ભલે તું ભલે કે એમ.
આપણે ત્યાં વાત જ નથી થઈ. ત્યાં આપણે કામમાં જ હતા. હા, તમે જોયું પણ મેં ત્યાં વાત કરી હતી.
હું કંઈક બહાર ક્યાં કામ થઈ ગયો ત્યારે વાત થઈ હોય, મારે કેમ હાસુ માનું?
ક્યારેય નથી થઈ.
હું જિંદગીમાં હાસુ ન માનું.
એટલે જ આજ
ભાઈ, તમે ખુદ મને કહેજો કે આ જે પ્રોબ્લેમ છે આ બધી એ ખાલી મારા ઘરમાં છે તો કે પ્રોબ્લેમ તો ન કહી શકાય આને.
નો માનો કાંઈ નહીં.
આ બધાનો એને હું પ્રેમ કહીશ આ બધાનો.
એમ, હા તો ભલે.
આ બધાના મનને શાંતિ થતી હશે આ બધી વાતચીત કરીને આખા આખા દિવસની.
આખા દિવસની.
અને ક્યારેક ક્યારેક એવો વિચાર આવે.
શું રસોઈ બનાવી છે. ક્યારેક ક્યારેક તો એકબીજા મેં વાત કરીને ત્યારે ખબર પડે કે આજે હું યાદ બનાવું તો અચાનક યાદ આવી જાય.
એમની મારો પ્રશ્ન એ જ છે કે રોજ રોજ હું નવી નવી વાતો તમને હોય?
રોજ નવી નો
હું ટોપિક તમને મળી જાય એવા?
આજે શું રસોઈ કરી છે, આજે શું કામ કર્યા, આજે કંઈક નવીન કામ એને કર્યું તો મને એમ થાય કે ચાલ આજે હું કંઈક નવીન કામ કરી લઉં. આજે એને આ બનાવ્યું છે તેમ થાય હું આજે આ રસોઈ બનાવું, આ શાક બનાવી નાખું કે આ વસ્તુ બનાવી નાખું, એવું બધી વાતો હોય અમારી. તમે ભલે મોટું બગાડો, અમારી આવી વાતો હોય.
અમારા ભાઈ આવી ગયા છે. કેમ છે અમારા પાટલા આવું છે? જય માતાજી.
જય માતાજી, મજા મજા મોજે મોજ.
મોજે મોજ ને? હા તો વાંધો નહીં. લ્યો, આજે શું છે ને રસોઈમાં શું છે?
પાઉંભાજી.
પાઉંભાજી.
એટલે મને યાદ આવ્યું કે હું કાલ બનાવીશ.
પાઉંભાજી ને? હવે તો મારે અમારા પાટલા આવું છે, મારે એમની એક વાત તમને કરવી છે.
જો એને પાઉંભાજી બનાવે તો હું કાલ બનાવીશ.
આ મારી વાલી કેમ મરચા બહુ ખાય, તીખું બહુ ખાય, બરાબર છે?
એમ લાલ મરચું વધારે ખાય.
આ જે લેવલનું તીખું ખાય છે ને એના કરતા 10 ટાઈમ્સ આ અમારા પાટલા હાવ તીખું ખાય છે.
એની
અમે એકવાર ત્યાં ગયા હતા, એ કે તમારી માટે ત્યારે પાઉંભાજી હતી ને પાઉંભાજી હા, એ કે તમારી માટે મોળી પાઉંભાજી બનાવી છે તમારી માટે.
સાવ મોળી જ બનાવી.
અમે ચાખી અને એક બટકામાં તો માથામાંથી પરસેવો વાળી દીધો, એવી તીખી હો.
સાવ મોળી હતી તી કેવું ખાતા
અને ઈ તો એની હાવ મોળી હતી હજી. એટલે શું કે ભાઈ, રામ જાણે તમને ભગવાને બધા આખા પરિવારવાળાને હોજરી કેવી આપી છે, પણ મારે તો આમ ધોળા ધોળા કાનમાંથી અને માથેથી પરસેવો જાય, વાત જવા જોઈએ એમ. હું તો આવું બધું તીખું ખાય છે, પણ આપણે એટલું તીખું ન હાલે. કાંઈ નહીં મારી વાલી, ફટાફટ હવે. અને સમજો સમજો સમજો.
દૂધ નથી આવ્યું.
દૂધ નથી આવ્યું તો હાલો આપણા ધુરંધર ભાઈ, જય માતાજી, ઉપડો.
અત્યારે થઈ જશે સવાર માટે આજે દૂધવાળા.
ના, ના, અત્યારે લઈ આવી, સવારે late
આપણે હજી નથી આવ્યા, દૂધવાળાને એમ હશે.
હાલો, કાંઈ વાંધો નહીં ભાઈ. આ વ્લોગને આપણે બહુ લાંબો નથી કરતા. આ વ્લોગને અહીંયા પરિપૂર્ણ કરીએ છીએ. આ સરસ મજાની
ચાલો બધા ખીચડી, કાંદા બટેટાનું શાક અને ભૂંગળા ખાવા.
એમને. હાલો ભાઈ, જમવાનું નોતરું તમને બધાને મળી ગયું હોય તો બધા પધારજો. અને હવે આપણે આ વ્લોગને પરિપૂર્ણ કરીએ છીએ. આવા વ્લોગ આપણે રોજ મૂકીએ છીએ, દિવસમાં 2 થી 3 વાર. તો બધા વ્લોગને જોજો, લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું ત્યાં સુધી હાવ ડાયરાને
રામે રામ.
હું હાવ ડાયરાને શું છે? હાવ ડાયરાને
રામે રામ.
રામે રામ.
રામે રામ.